છોટાઉદેપુરમાં આદિવાસી સમુદાય દ્વારા મકાઈના ડોડાનું વિધિવત પૂજન કરાયું. છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી સમુદાય દ્વારા પ્રકૃતિ પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરતા એક અનૂઠા ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આદિવાસી પરંપરા અનુસાર ખેતરોમાં મકાઈનો નવો પાક તૈયાર થતાં તેનું પૂજન કરવામાં આવ્યું હતું. આ રિવાજને નવાઈ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમાં પાકનો પ્રથમ હિસ્સો દેવી દેવતાઓને અર્પણ કર્યા પછી જ તેને ખાવા માટે ઉપયોગ કરવામાં આવે છે. આદિવાસી સંસ્કૃતિમાં ધરતી અને પ્રકૃતિનું વિશેષ મહત્વ રહ્યું છે. મકાઈ એ આ વિસ્તારનો મુખ્ય ખોરાક અને આજીવિકાનું સાધન હોવાથી નવા પાકની પ્રથમ ઉપજને ઈશ્વરનો પ્રસાદ માનવામાં આવે છે. પરંપરાગત વિધિવિધાન સાથે મકાઈના ડોડાનું પૂજન કરી સારો પાક આપવા બદલ ધરતી માતા અને પ્રકૃતિનો આભાર માનવામાં આવે છે. આ પ્રસંગે સમુદાયના લોકો એકત્રિત થઈને ઉત્સાહભેર ભાગ લે છે. આ ઉત્સવ માત્ર એક ધાર્મિક વિધિ નથી, પરંતુ તે આદિવાસી સમાજની પ્રકૃતિ સાથેના ઊંડા જોડાણ અને સામૂહિક જીવનશૈલીનું પણ પ્રતીક છે. નવી પેઢીને પોતાની સંસ્કૃતિ અને પરંપરાઓથી પરિચિત કરાવવાનો પણ આ એક પ્રયાસ છે. મકાઈના ડોડાના પૂજન બાદ તેને પ્રસાદ તરીકે વહેંચવામાં આવે છે અને ત્યાર પછી સમુદાયના લોકો નવા પાકનો ઉપયોગ શરૂ કરે છે.
આ ખાતર 9 વર્ષથી અમે મકે વોરી છે, વોરી અને અમે પાલન કરીને ઠેઠથી ખાતર પાણી કર્યું. હવે હા, અમારે ડોડા પાયકા, ડોડા પાયકા અત્યારે અમારે ભાણેજને ખવડાવવામાં આવે છે પહેલાં. પછી અમારે બધી પબ્લિક કોઈ બી કાકા કુટુંબ હોય એને બોલાવીને અમે પૂજાઓ કરીએ, હરિદેવને અમે હોમ કરીએ છીએ.